નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે સાંજે ચાર વાગીને ચાલીસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં એક સાથે ત્રણ મોટા અને આશ્ચર્યજનક સારા સમાચાર આવવાના છે. સારા સમાચાર, સારા સમાચાર, તેને મજાક તરીકે બિલકુલ ન લો, કારણ કે આ સમાચાર સાંભળીને તમને આશ્ચર્ય થશે. તમને કળિયુગમાં સતયુગની ભેટ મળવાની છે. તો ઢોલ વગાડવાની તૈયારી કરો અને આખા ગામમાં મીઠાઈ વહેંચવાની વ્યવસ્થા કરો, કારણ કે આજે જે કંઈ થવાનું છે તેની સદીઓથી રાહ જોવામાં આવી રહી છે. પ્રિય મિત્રો, લોકો આટલા યુગોથી આ ખાસ સારા સમાચારની રાહ જોઈ રહ્યા હતા. વર્ષોથી તપસ્વીઓ અને સંતો તેને મેળવવા માટે તપસ્યા કરી રહ્યા છે, પરંતુ આજ સુધી કોઈને આવું સૌભાગ્ય મળ્યું નથી. આજે તમને જે વરદાન મળવાનું છે તે અભૂતપૂર્વ છે. જેમ સતયુગમાં લોકો ખૂબ શક્તિશાળી હતા, વસ્તુઓ ફક્ત એક વિચાર સાથે જ તેમની પાસે આવતી હતી. હવે તમારા જીવનમાં પણ એવો જ સમય આવવાનો છે. આવી અલૌકિક શક્તિ તમારી અંદર પ્રવેશ કરશે. એક દૈવી દેવીનું આગમન થશે જે તમને અજોડ શક્તિ આપશે. તમારા જીવનમાં જે પણ ઈચ્છા હશે તે તરત જ પૂર્ણ થશે. તમે તમારા મનમાં જે ઈચ્છા રાખી હશે તે બધું જ તમે મેળવી શકશો. પ્રિય મિત્રો, આ વરદાનનો સારો ઉપયોગ કરીને તમે ફક્ત તમારા જીવનને જ નહીં પરંતુ તમારા સમગ્ર વિસ્તારનું ભાગ્ય પણ સુધારી શકો છો. તમે તમારા વિસ્તારના હીરો બની શકો છો. તમે નેતા નહીં પણ રાજા બની શકો છો. હા મિત્રો, આવી શક્તિ હવે તમને સોંપવામાં આવી રહી છે. તમે અત્યંત ભાગ્યશાળી છો. તમે અત્યંત સદ્ગુણી છો. તેથી જ તમને આ શક્તિ આપવામાં આવી રહી છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ દેવી શક્તિ તમારામાં કેમ રહેવા માંગે છે? આ શક્તિ તમને કરોડપતિ બનાવવા માંગે છે તેનું કારણ શું છે? તે તમારી પાસેથી શું ઈચ્છે છે? આ બધા પ્રશ્નોના જવાબ તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં વિગતવાર મળશે. પરંતુ તે પહેલા, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને આ કાર્યક્રમને તરત જ લાઇક કરો. ઉપરાંત પ્રિય મિત્રો, તમારો ખચકાટ છોડી દો અને નીચે ટિપ્પણી વિભાગમાં ભક્તિ સાથે જય માં લક્ષ્મી અને જય માં ભદ્રકાળી લખો. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ શક્તિ તમારામાં સમાઈ રહી છે કારણ કે તમે તમારા પાછલા જન્મમાં ખૂબ જ પુણ્ય કાર્યોમાં રોકાયેલા હતા.
તમે લોકોને મદદ જ નહીં પણ ખૂબ જ ભાવનાથી ગાયની સેવા પણ કરી હતી. આ જ કારણ છે કે હવે આ જીવનમાં આ દેવી શક્તિ ફરીથી તમારી સેવા કરવા માંગે છે. જ્યારે આ શક્તિ તમારામાં સમાઈ જશે ત્યારે તમને કોઈ પણ પ્રકારની કમી રહેશે નહીં. આ શક્તિના આશીર્વાદથી સમૃદ્ધિ, મિલકત, વાહન, બંગલો, હીરા, ઝવેરાત, સોનું, ચાંદી બધું જ તમારી પાસે જાતે આવશે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે આ સમૃદ્ધિનો નિઃસ્વાર્થપણે ઉપયોગ કરવો પડશે. પ્રિય મિત્રો, તમે જેટલી વધુ અન્યને મદદ કરશો તેટલી વધુ સંપત્તિ તમારા જીવનમાં વરસશે. આ બિલકુલ સાચું છે. માહિતી અનુસાર આ દેવી શક્તિ બીજું કોઈ નહીં પણ દેવી લક્ષ્મી છે, જે ધનની પ્રમુખ દેવી છે. અને તમારે જાણવું જોઈએ કે જ્યારે દેવી લક્ષ્મીના આશીર્વાદ કોઈ પર વરસે છે ત્યારે તેનું જીવન પોતે જ બદલાઈ જાય છે. હવે આ પરિવર્તન તમારા જીવનમાં આવવાનું છે. તમારું નસીબ હવે ફરીથી નવી ઊંચાઈઓને સ્પર્શવા માટે તૈયાર છે. એટલા માટે મિત્રો, અમે પહેલાથી જ કહ્યું હતું કે તમારે આખા ગામમાં ઢોલ વગાડવા અને મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર રહેવું જોઈએ. હમણાં જ મીઠાઈનો ઓર્ડર આપો, કારણ કે ફક્ત ચોવીસ કલાકમાં તે ક્ષણ આવી રહી છે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમે વિશ્વના સૌથી શક્તિશાળી વ્યક્તિ છો. આ ત્રણ ભૂલો છોડી દો. આ એવી ભૂલો છે જે તમારા જીવનને અવરોધી રહી છે. તો એવી કઈ ભૂલો છે જેના કારણે ગરીબી તમારા ભાગ્ય પર છાયા પાડી રહી છે? અમે તમને આ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ, પરંતુ તે પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને હમણાં જ લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત જે બધા સાચા ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે તેમણે નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા, જય મા કાલી, જય મા ભવાની લખવું જોઈએ. માતા રાણીના આશીર્વાદથી તમારા બધા દુઃખ અને પીડા દૂર થઈ જશે. માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી આજે તમને એક ખૂબ જ ખાસ વસ્તુ મળવાની છે. હા, તમે તે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. તમને ચોક્કસપણે આ વસ્તુ મળશે અને આ તમારા ભાગ્યને બદલી નાખશે. આ વસ્તુ હીરા અને મોતી કરતાં પણ વધુ મૂલ્યવાન છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. આ વસ્તુ એટલી મૂલ્યવાન છે કે તે તમારા આખા જીવનને બદલી શકે છે. તમે એક જ ઝટકામાં કરોડપતિ બની શકો છો.
પણ એક વાત ધ્યાનમાં રાખો, આ રહસ્ય બીજા કોઈ સાથે શેર ન કરો. કોઈને તેનો એક પણ સંકેત ન મળે. તો પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે આજે તમારા હાથમાં કઈ ખાસ વસ્તુ આવવાની છે અને તમારા આખા ભાગ્યનો નકશો બદલી નાખવાની છે. પરંતુ તે પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે તે ત્રણ ભૂલો કઈ છે જેને તમારે હવેથી સંપૂર્ણપણે છોડી દેવી પડશે. પહેલી ભૂલ એ છે કે કોઈ પણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરવો. ઘણીવાર એ જ લોકો આપણને છેતરે છે જેના પર આપણે આંધળો વિશ્વાસ કરીએ છીએ. જેને તમે તમારા સૌથી નજીકના માનો છો, તે તમારો વિશ્વાસ તોડી નાખે છે. તેથી કોઈ પણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરો. બીજી ભૂલ એ છે કે તમને દેવી દેવતાઓમાં શ્રદ્ધા છે, પરંતુ જ્યારે તમે તેમની પાસેથી વરદાન માટે પ્રાર્થના કરો છો, ત્યારે તમારા મનમાં શંકા થાય છે. મને આ મળશે કે નહીં? તમારી માહિતી માટે હું તમને જણાવી દઈએ કે આ સૌથી મોટી ભૂલ છે. જ્યારે પણ તમે કોઈ પણ દેવતા પાસેથી કંઈક માંગો છો અને જલ્દી તમારા મનમાં આ વિચાર આવે છે કે દેવી માતાની કૃપાથી આપણને આ વરદાન મળશે કે નહીં, તે ક્ષણથી તમે દેવીની શક્તિ પર શંકા કરવાનું શરૂ કરો છો. આ શંકા તેના પ્રત્યે અવિશ્વાસનું પ્રતીક બની જાય છે અને એ જ અવિશ્વાસ દેવીને નારાજ કરે છે. પરિણામે તમને તેની પાસેથી જે વરદાન જોઈએ છે તે મળતું નથી. તો મિત્રો, તમારે ક્યારે આવી ભૂલ ન કરવી જોઈએ. જો તમે કોઈ દેવતા પાસેથી કંઈક માગો છો, તો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે શ્રદ્ધા રાખો. મનમાં ક્યારે એવું પણ ન વિચારો કે તમને તે મળશે કે નહીં. તમે જે કંઈ માગી રહ્યા છો તે ચોક્કસ મળશે, આવી ભાવના રાખો. પછી જુઓ કે તમારું નસીબ રાતોરાત કેવી રીતે બદલાઈ જાય છે. ત્રીજી સૌથી મોટી ભૂલ એ છે કે જ્યારે તમે કોઈની સાથે વાતચીત કરો છો, ત્યારે તમે તમારી વાણી પર નિયંત્રણ રાખતા નથી. તમારી ભાષામાં ગૌરવ રાખવું જરૂરી છે. ક્યારે કોઈની સાથે અપશબ્દોનો ઉપયોગ ન કરો કે ગુસ્સામાં પ્રતિક્રિયા ન આપો. કોઈપણ નિર્ણય લેતા પહેલા શાંતિથી વિચારો. ઓછામાં ઓછું સો વાર વિચારો કે આ નિર્ણય તમારા માટે કેટલો સાચો છે અથવા તે કેટલો નુકસાનકારક હોઈ શકે છે. આ પછી જ કોઈ પગલું ભરો. જ્યારે તમે આ કરશો, મિત્રો, તમારા જીવનમાં જે પરિવર્તન આવશે તે એટલું અસાધારણ હશે કે જોનારાઓ આશ્ચર્યચકિત થઈ જશે.
આખો સમાજ તમારી સમૃદ્ધિ જોઈને આશ્ચર્યચકિત થઈ જશે અને તમે તમારા વિસ્તારના સૌથી સમૃદ્ધ વ્યક્તિ બનશો. હું તમને આની ખાતરી આપવા સમય આવી ગયો છે જ્યારે જે લોકો ક્યારે તમારી તરફ જોવાનું પણ પસંદ કરતા નહોતા, તેઓ હવે હાથ જોડીને તમારી પાસે આવી શકે છે અને માફી માંગી શકે છે. તેઓ તમારા પગે નમીને તમારા પ્રેમ માટે વિનંતી કરવાનું શરૂ કરશે. પ્રિય મિત્રો, જો તમારા પરિવાર અથવા તમારા કોઈપણ સભ્યને કોઈપણ પ્રકારની મુશ્કેલી કે દુઃખનો સામનો કરવો પડી રહ્યો છે, તો ફક્ત એક સરળ વસ્તુ તમારી પાસે રાખીને તમે તે બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. આ વસ્તુ એટલી શક્તિશાળી છે કે તેને તમારા ખિસ્સામાં રાખવાથી તમારા બંધ ભાગ્યનો દરવાજો ખુલી જશે. તમે જે મેળવવા માંગો છો તે બધું જ તમારા માટે ઉપલબ્ધ થઈ જશે. બંગલો, ગાડી, પૈસા, સંપત્તિ, પ્રેમ બધું જ તમારા જીવનમાં આવવાનું શરૂ થશે. તમારે ફક્ત આ એક ખાસ વસ્તુને તમારા ખિસ્સામાં રાખવી પડશે, કારણ કે આ સમયે તમારા ગ્રહ નક્ષત્રમાં એક અદ્ભુત પરિવર્તન આવ્યું છે. તમારા જન્મ કુંડળીનું આખું ગણિત હવે એક નવું સ્વરૂપ લઈ ચૂક્યું છે. હવે તમારી કુંડળીમાં એવું સંયોજન બની રહ્યું છે જે તમારા ભાગ્યને હજાર ગણું ઝડપી બનાવશે. હવે તમારું ભાગ્ય મહાન બનવાનું છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારું ભાગ્ય પલટાવવાનું છે. તમારે ફક્ત આ નાની વસ્તુ તમારી પાસે રાખવી પડશે અને પછી તમે જાતે જોશો કે આખી દુનિયા તમારા પગ પાસે હશે. તમારી સફળતા જોઈને બધા ચોંકી જશે. આ વસ્તુને તમારા ખિસ્સામાં રાખતાની સાથે જ તમને ખ્યાલ આવશે કે હવે તમારા બંધ ભાગ્યનું તાળું તૂટી ગયું છે. તમારા મનમાં વર્ષોથી જે બધી ઈચ્છાઓ હતી, હવે તે બધી પૂર્ણ થવા જઈ રહી છે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તપસ્યા કરી રહ્યા હતા, જે ધ્યેય માટે તમે દિવસરાત મહેનત કરી હતી, તે હવે એક જ વારમાં તમારા હાથમાં આવી જશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે તમે જે કંઈ વર્ષોથી સ્વપ્ન જોયું હતું તે બધું તમારા જીવનમાં બનવાનું છે. જે વસ્તુ માટે તમે તમારા જીવનના અસંખ્ય દિવસો સંઘર્ષમાં વિતાવ્યા હતા, તે હવે તમારા પગ પાસે આવવાનું છે, કારણ કે મંગળે તેની દિશા બદલી નાખી છે. હવે આ ગ્રહ તમારા પક્ષમાં આવી ગયો છે.
હા મિત્રો, પહેલા મંગળ શનિ સાથે ચાલતો હતો, પરંતુ હવે તે તમારા પક્ષમાં કામ કરી રહ્યો છે. હવે મંગળ તમારી સાથે છે અને તેથી હવે તમને તમારા બધા કામમાં સફળતા મળશે. જે લોકો ક્યારે તમારી તરફ જોવાનું પણ પસંદ કરતા ન હતા, તેઓ પણ હવે તમારા તરફ આકર્ષિત થશે. જે લોકો તમને જોઈને પોતાનો રસ્તો બદલી નાખતા હતા, તેઓ હવે તમારી સામે નમીને માફી માંગશે. અને આ બધું ફક્ત એટલા માટે થશે કારણ કે તમે આ એક ખાસ વસ્તુ તમારી પાસે રાખી છે. પ્રિય મિત્રો, માહિતી અનુસાર જો તમે આ વસ્તુ તમારી પાસે રાખશો તો તમને ખુદ મહાદેવજીનો ટેકો મળશે. મહાદેવ તમારા રક્ષક બનશે અને હંમેશા તમારી મદદ કરશે. આ સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ હંમેશા તમારા પર રહેશે. ધનના અધિષ્ઠિત ભગવાન કુબેર તમારા દરવાજા પર ખટખટાવશે. આ સ્પષ્ટ છે. ભગવાન કુબેરના આશીર્વાદથી તમારા ઘરમાં પૈસાનો વરસાદ થવાનો છે. ચારે બાજુ નોટોના બંડલ જોવા મળશે. તમારા જીવનમાં એટલો મોટો ચમત્કાર થવાનો છે કે તમે પોતે પણ તેના પર વિશ્વાસ કરી શકશો નહીં. તમારું જીવન હવે પહેલા જેવું રહેશે નહીં. હવે તમે કરોડોના માલિક બનવાના છો. પરંતુ યાદ રાખો, આ પરિવર્તનની ચાવી એક ખાસ વસ્તુ છે જે તમારે આજે જ તમારા ખિસ્સામાં રાખવાની છે. તો આ વસ્તુ શું છે અને તમને તે ક્યાંથી મળશે? અમે તમને આ વિશે વિગતવાર માહિતી પછીથી આપીશું. પરંતુ પ્રિય મિત્રો, તે પહેલા તમારે કેટલીક ખાસ બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓ છે જે તમારે અપનાવવી જરૂરી રહેશે, જે અમે આ જ્યોતિષ અને હું તમને કુલ અગિયાર ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો વિગતવાર જણાવીશ. પણ તે પહેલા હું હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ કાર્યક્રમ પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય બાબા ભોલેનાથ લખો. બાબા ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. પ્રિય મિત્રો, તમને ખૂબ ખૂબ અભિનંદન. હવે સમય આવી ગયો છે જ્યારે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. જેમ હું અનુભવી રહ્યો છું, તમે છેલ્લા ઘણા મહિનાઓથી અથાક મહેનત કરી રહ્યા હતા, પરંતુ તમને તે મહેનતના પ્રમાણમાં કોઈ મોટો ફાયદો મળી રહ્યો ન હતો. તમે જેટલા વધુ પ્રયત્નો કરતા હતા તેટલો ઓછો નફો મળતો હતો. પરંતુ હવે તે સમય પૂરો થઈ ગયો છે.
હવે તે સમય આવી ગયો છે જ્યારે તમને તમારી મહેનત કરતા વધુ નફો મળશે. હવે તમારા જીવનમાં એટલો જબરદસ્ત લાભ થશે કે ભૂતકાળના બધા દુઃખ દૂર થઈ જશે. હવેથી તમારું નસીબ ગતિ પકડશે. અને મિત્રો, આ બધો ચમત્કાર ફક્ત એક સરળ વસ્તુને કારણે શક્ય બનશે. તમારે ફક્ત તમારા ખિસ્સામાં એક ચાંદીનો સિક્કો અને એક ચપટી સિંદૂર રાખવાનું છે અને તેને લાલ કપડામાં બાંધીને સુરક્ષિત રાખવાનું છે. આ રહસ્ય તમારા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવાનું છે. આ તમારા ભાગ્યના દરવાજા ખોલશે અને તમે તમારા વિસ્તારના સૌથી પ્રભાવશાળી વ્યક્તિ બનશો. સંપત્તિની દ્રષ્ટિએ તમે તમારા સમાજના સૌથી ધનિક વ્યક્તિ બનવાના છો. હું તેની સો ટકા ખાતરી આપું છું. શુભકામનાઓ પ્રિય મિત્રો. તમારું ભાગ્ય હવે એક નવું સ્વરૂપ લેવા જઈ રહ્યું છે, કારણ કે સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલી ગયા છે. હવે જે તાળું તમારા ભાગ્યને રોકી રહ્યું હતું તે ખુલવાનું છે. હવે તમારું ભાગ્ય હીરા અને રત્નોની જેમ ચમકવા જઈ રહ્યું છે. તમારા જીવનના બધા દુઃખોનો અંત આવશે. હવે તમારા જીવનમાં કોઈ દુઃખ બાકી રહેશે નહીં અને તમે દુનિયાની બધી ખુશીઓનો અનુભવ કરશો. પરંતુ આ માટે તમારે ત્રણ ખાસ બાબતોથી સાવધ રહેવું પડશે, કારણ કે આ ત્રણ બાબતો તમારા જીવનને વિનાશ તરફ લઈ જઈ રહી છે. માહિતી માટે એ જણાવવું જરૂરી છે કે આ ત્રણ વસ્તુઓ તમારા ઘરમાં જ હાજર છે અને આ તમને મુશ્કેલીમાં મૂકી રહી છે. પણ મિત્રો, હું તમને પૂરા વિશ્વાસ સાથે કહેવા માંગુ છું કે જે વ્યક્તિ આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી સંપૂર્ણપણે જુએ છે, તેનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. તેના જીવનમાંથી બધી અવરોધો કાયમ માટે દૂર થઈ જશે. હું આની સો ટકા ગેરંટી આપું છું. પરંતુ સાથે જ એ પણ ધ્યાનમાં રાખો કે શક્ય તેટલી વહેલી તકે આ ત્રણ વસ્તુઓને તમારા ઘરમાંથી તાત્કાલિક દૂર કરો. પછી તમારા જીવનમાં જે અદ્ભુત પરિવર્તન આવશે તે જુઓ, લોકો દંગ રહી જશે. તમારા પડોશીઓ દંગ રહી જશે અને બધા અવાચક થઈ જશે, કારણ કે તમારું નસીબ એટલું તેજસ્વી ચમકશે કે કોઈ તેની બરાબરી કરી શકશે નહીં. તમારું નસીબ ખૂબ જ ખાસ છે, ખૂબ જ શક્તિશાળી છે અને હવે દુનિયા તેની અસર જોશે. પરંતુ મિત્રો, આ સાથે કેટલીક ખાસ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. કેટલીક સાવચેતીઓ છે જે જો તમે અપનાવશો નહીં તો દુષ્કાળ, રોગ, અકસ્માતો અને ગરીબી જેવી આફતો તમારા જીવનમાં દસ્તક આપી શકે છે.
હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. જો તમે બેદરકાર રહેશો તો આ બધું તમારા જીવનમાં થઈ શકે છે અને આ બધી સમસ્યાઓનું મૂળ એ જ ત્રણ મોટી ભૂલો છે જે તમે સતત પુનરાવર્તન કરી રહ્યા છો. પરંતુ જો તમે આ ભૂલોને સુધારશો તો તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શી શકે છે. આ ત્રણ ભૂલો છોડી દેવાની સાથે જ તમારું નસીબ હજાર ગણું ઝડપથી ચમકશે અને તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તે કઈ ભૂલો છે જેને તમારે તાત્કાલિક છોડી દેવી જો. અમે તમને એક સંદેશ આપવા જઈ રહ્યા છીએ, પરંતુ તે પહેલા ફરી એકવાર હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમને અત્યાર સુધી આ કાર્યક્રમ પસંદ ન આવ્યો હોય તો તરત જ તેને લાઇક કરો અને જે લોકો ભગવાન શ્રી રામના સાચા ભક્ત છે તેમણે નીચેના કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવું જ જોઈએ. ભગવાન શ્રી રામના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. પ્રિય મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી તમારી કુંડળીમાં સાદેસ્તીનો પ્રભાવ ચાલી રહ્યો હતો, જેના કારણે તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવતી રહી. પરંતુ હવે તે સમયગાળો સમાપ્ત થવાનો છે અને બધી મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તો એવી કઈ ભૂલો છે જેના કારણે અત્યાર સુધી તમારા જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ આવી છે? માહિતી અનુસાર છેલ્લા પાંચ વર્ષથી ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજી તમારા ઘરમાં પ્રવેશ કરવા માંગે છે, પરંતુ દર વખતે તે તમારા દરવાજા પર પહોંચ્યા પછી પાછા ફરે છે. અને તેનું કારણ એ છે કે જ્યારે પણ વીર બજરંગી તમારા દરવાજા પર આવે છે, તે જુએ છે કે તમારા ઘરમાં માંસાહારી ખોરાક ખાઈ રહ્યો છે. અને તમે બધા એ વાત સારી રીતે જાણતા હશો કે વીર બજરંગી મહાબલી હનુમાનજી માછલીને નફરત કરે છે. પવનપુત્ર હનુમાન જે ઘરમાં માંસ કે માછલી ખાવામાં આવે છે ત્યાં પ્રવેશતા નથી. તેથી પ્રિય મિત્રો, હું તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે જો તમે માંસાહારી ખોરાક છોડવાનો નિર્ણય નહીં લો તો તમારા માટે પ્રગતિનો માર્ગ ક્યારે ખુલશે નહીં. જેમ જેમ તમે માંસ અને માછલી ખાવાનું સંપૂર્ણપણે છોડી દેશો તે જ ક્ષણથી તમારું નસીબ સૂર્યના પ્રકાશની જેમ ચમકવા લાગશે. એટલા માટે પ્રિય મિત્રો, મારો સૂચન એ રહેશે કે માંસાહારી ખોરાક છોડી દો. તમે જે બીજી ભૂલ કરી રહ્યા છો તે એ છે કે તમે ખૂબ જ ઝડપથી બધા પર વિશ્વાસ કરી લો છો, જે તમારી સૌથી મોટી નબળાઈ છે.
જે લોકો પર તમે સંપૂર્ણ વિશ્વાસ કરો છો તે પછીથી તમારા સૌથી ઘાતક દુશ્મન સાબિત થાય છે. તેઓ તમારા સરળ સ્વભાવનો ફાયદો ઉઠાવે છે અને તમારી પીઠ પાછળ તમારી વિરુદ્ધ કાવતરું રચે છે, જેથી તમારું જીવન બરબાદ થઈ જાય. તેથી જ કોઈ પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળો. તમે જે ત્રીજી અને સૌથી ગંભીર ભૂલ કરી રહ્યા છો તે તમારા ઘર સાથે સંબંધિત છે. તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે તમારા ઘરમાં ત્રણ એવી વસ્તુઓ હોય છે જે તમારા જીવનમાં નકારાત્મકતા અને ગરીબીને આકર્ષિત કરી રહી છે. જ્યારે આ ત્રણ વસ્તુઓ, તૂટેલો અરીસો, તૂટેલો કબાટ અને તૂટેલી ઘડિયાળ કોઈ ઘરમાં હોય છે, ત્યારે દેવી લક્ષ્મી ત્યાં વાસ કરતી નથી. આવા ઘરોમાં પૈસાનો અભાવ, રોગોનો ભરપૂર પ્રમાણ અને દેવાનો બોજ જોવા મળે છે. ગરીબી કાયમ માટે પોતાનું સ્થાન બનાવે છે અને આ તમારા જીવનમાં પણ આવી જ સ્થિતિ છે. જો આ ત્રણ વસ્તુઓ હજુ પણ તમારા ઘરમાં હાજર છે, તો તેને વિલંબ કર્યા વિના ફેંકી દો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારિક પરિવર્તન આવે છે. તમારું નસીબ મોટો કૂદકો લગાવશે અને તમારા સંજોગો સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને ખાતરી આપું છું કે આવી ભૂલ ફરી ન કરો, નહીંતર તમારે આ જીવનમાં જ ભયંકર નરકનો અનુભવ કરવો પડી શકે છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. તમારે આ પૃથ્વી પર જ નર્ક જેવી યાતના સહન કરવી પડી શકે છે, કારણ કે સૌથી ભયંકર દુશ્મન તમારા જીવનમાં પહેલેથી જ વધી રહ્યો છે. જાણવા જેવી વાત એ છે કે આ વ્યક્તિ તમારી સૌથી નજીક છે. તે તમારી ચાર દિવાલોની આસપાસ હાજર છે. આ વ્યક્તિ ખૂબ જ હોશિયાર અને અત્યંત ખતરનાક પણ છે. હકીકતમાં આ તે વ્યક્તિ છે જેણે છેલ્લા પાંચ વર્ષથી તમારા પરિવારની આસપાસ નકારાત્મક ઉર્જાનું જાળ વણ્યું છે. આ જ કારણ છે કે તાંત્રિક ઉપાયોને કારણ.